જય માતાજી ગાઈસ, ગુડ મોર્નિંગ. તો અમારે અનુ એડમાં તો પાણી વાળ્યું. અમારા બધા સબસ્ક્રાઈબર મિત્રોને જય માતાજી. અમારા અનિલ જો હાવરું તોણા ચીડી. કેટલા હાઈણે પૂંખવાનો?
બે ચાર.
લસકોન ચીકુડી બે.
હવ. જય માતાજી મિત્રો, રસકો પૂંખો છે બે ચારા. તારા સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ. દાડો ભવનો સારો જાય, નવા વર્ષનો એ શીખાય. એક ચારો પૂંછ્યો ને એક ચારો પૂંખો હશે. તો આપણે હાવરું ખેંચી નાખ એટલે ચીડીઓ ખેંચી ના.
આ રાયડો તો હારો ઉજ્યો નહીં આયરો હમણાં. ઓલો હારે પૂરા. આપણે જેટલે આ પાળીઓ આ બાજુ બધવા નહીં બીજી આ બાજુ.
તો કાપડો જો તો આજે જ પાય જાય.
આજ વાતાવરણ પાછું વાદળો કઈ ના છે.
તો આપણે શું વાંધો હો કે આપણે સાર બાર વાળી થઈ ગઈ. જો ખાલી કાપડું ચોકવાનું હોય જો.
આજ વધનાર આવશે ને ચેડવા પેલા પૂળા વાળી કરવાના છે, આટલા બાર પસાડા પડે છે.
એમાં 25 પૂરા ગાયન નાખવાના હોય ને પેલા ને બીજા આપણે ઊભા કરી દેવાના.
એરે એટલા પછી ગાયન નાસી અને બીજા વધે ને એરે પછી તેને ચોક મોડી દેવા. આમાં ગડુના લાયેલી લાઈન પછી હોય કન પડાઈ હતી, એરી ખૂંટી બિહારી હોય કણ તે હવે કાઢીને બીજે ચોક બિહારશો, એને બીજે પડાવી. જેટલી ખૂંટી બિહારી છે નીકળતી એ નહીં લ્યો. આ ખને તો વળી ગયેલું છે ને વચ્ચેથી એટલે નીકળતું નહીં. હું ગડુન લાઈન વધુ હા હોય કણ ઘણી વાર.
તો આપણે હેડો ગડું લઈ આવીએ. પેલો પેણ ભેળું કરે પેલી બાજુ થોડુંક. અરે માં થોડા ડોકા ભેગા કર્યા પેણા તો એ બથવા હેડે. આપણે હેડે ગડું લેવા. તું ચમ ઊભી થઈ જી? હું શકે હેડો ગડું, હેડો આપણે ચરવા હેડો. ગડિયાન લાયન હારી ધોળા હા ચડા આપે. તો જો ગાઈસ, આપણે હવે ગડિયાને બધી દીધો. ગડુ, તું તો ઈકન તો બધું પેલું પોનેઠો ખાય પગરેલી. મને થોડી ટૂંકી બોત. આ જાનની પોનેઠો નહીં, જેન જાણી પોગરેલી ફેર થળમથી ઈકણીએ પોગતી હતી, થોડી ટૂંકી બોતી એરી. હમણાં પોનેઠો ચરા ને જેન જાણી પેલી પિલર પોગરેલી તો મેણો ચડે પાણી પીવે તો. આપણે પાણી આવી ગયું હો, જ્યારે પાણી થઈ ગયું હવે જો. આમાં ચેહરસી આજ નહીં, ચેહરસી પૂરા બતવા જે આનું આ પાણી આવવાની બાદ બચે એનું પાવડો લાવજે, આ પાણી આમ જાય. થોડી માટી લઈને નાખો એટલે એ બંધ થઈ જાય.
આ તો મુઠ્ઠી એવો પાવડો લ્યો એટલે કસરત થઈ જાય છે.
આપણો પાવડો જો. અને આ ઢાળી તો ફેડી હોય આટલું બધું.
એ પેલું બધું નહીં એ રહ્યું. તમે કાલ શું હમું કર્યું હતું તને ચહેરા બેન?
હોય તો કોઈ વધારે દાવા નહીં. આમ આમ તો થઈ ના.
એ રહ્યું ધોઈ નાખશી કે ઠેલી નાખવાની હતી. ઠેલી નાખી હોત તો સારું હતું.
હેડે હવે એ ઝાડું બહાર કાઢી નાખ, નહીં ભૂગડું પેલો પાડી નાખ, પેલી પાવડો લે.
બે.
હું નખાવું પણ જેટલી નખાવ એટલી તો નાખ છે. લે વાંચી લઈ જા પેલું બાર. લે પેલો બીજો પેલો પાવડો પડ્યો છે.
હું નખાવ?
હા,
હું નખાવ?
નખાઈ નખાઈ જાય થોડી. તો ઊભું રહેવું પડશે ને, પોણી હરખું નહીં હેડે મારે.
બીજો પાવડો પડ્યો ને આપણે.
પેલો પડ્યો એ ના ફાવે તો મને આલો ને, આરો કણ લઈ જાઓ.
સારું હેડો. તો મિત્રો, અમારા અનુ પાણી વાળીને આવી ગયા. અનુ પી દે એડા.
પતી ગયા.
પટી ગયા ને?
હા,
અમે એવું કરવા બેસી ગયા ખબર તમે?
તમે બાર પેલે બાર ઢોકળી બનાવો, શું બનાવો છો?
તો મિત્રો, અમે દાળ ઢોકળી બનાવવા બેસી ગયા. તો જો આ કાપીને મેલીએ. હવે લોટ બંધેલો પડ્યો હજી તો. હું કીધું તું અન્યાને દાળ ભાત કરવાનું. હું તમને દાળ ભાત કરવાનું કહીને આવી, પણ અન્ય પ્રોગ્રામ બદલી નાખ્યો.
હા, ચહેરો આવ્યો.
અન્ય કે દાળ ઢોકળી કરવી આપણે, તો દાળ ઢોકળી કરી.
કેટલા બધા ચહેરા? 200.
એમાં અમારા ચહેરાની અને અન્યાની બે જણાની ફેવરેટ છે.
તે પેલું બાંધવાનું કેટલું બાકી? હા, પેલું બાંધવાનું હજુ તો ફાંસી. કાલે એને નતા બધા તો
બધા થઈને 290 બંધાણા.
કેટલા જણા બધા?
બે જણા.
તો મિત્રો, આપણે ટ્રેક્ટર આવ્યું છે શેડવા, તો આપણે ચા લઈને આવ્યા ચંદુલાલને પાવા. જો ચંદુલાલ ઓ શેપટ ઉડાડતા જ હોય. ઉખડતું નહોતું, સપલા બદલાય તાણે હવે ખોટ પડવા માંડ્યા. તો કેવા ખોટ પડે, એટલે ફિટ થઈ ગયું હતું ખેતર, વાટર મારેલું હતું ને એટલે મેળ આવી ગયો. નવા સપલા હતા હંગાતે બદલી નાખ્યા, એટલે હવે ખોટ પડે જોરદાર મસ્ત છે. તો એમને ચા પી દઈએ, કડક મસ્ત છે હરીભાઈની ચાય. તો વિડીયોમાં જોડાયા રહેજો, તો આપણે બતાવીએ નજીક ટ્રેક્ટર આવે એટલે. આ ડોકાઈ નહીં મળે શિયાળામાં, ખાઈ જો ખાઈ જો.
અત્યારે સાંજની કદર કરો ને પછી નહીં મળે.
હવે આ ડોકાઈ નહીં મળે તો શિયાળામાં હવે છે ડોકાય હંગાડી બંગાડી નહીં મળે, ખાઈ જો.
હોય વાડેમાં પછી તો અંકાળીઓય નહીં હોય.
તાન.
કેવું વખૂટ્યું આનું ખેતર?
જબ્બર વખતે સપલા બદલાય છે તો સપલા તાર હંગાત નવો પેટી લઈને આયા.
બદલાય લઈને આવ્યા તા કોણ હંગાત?
એ કલટું ઊંધું પાડીને બદલી નાખે તો ખોટે ખોટ પડ્યા ને આ બાજ નતું ઉખડતું.
તો હવે એને કટર મારશે તાણે કે હવે?
હવે એને કટર મારીને જાણું કરી દેવાનું. જો ગડો આમ તાજ આમ તાજ આમ તાજ. હા હરી.
હવામાં તો મારી હારી હું તો લઈને આવી ને એવી ધોળીને પટ્ટી મારી.
નહીં ગોઠ,
એકી પાટીએ તો વય આવતી રે.
નહીં ગોઠ તો આરો ગડો. હા, આપણો બેનો ફોટો પાડ્યો, જો ફોટો પાડ્યો.
એક મોન એક ગડાન મોની તો કરે તો વેચી મારે બાપડાને, અને હવે આ બીજા ગડાન લાડ કરી.
એ તો કહેતું નતું શું કરવાનું.
આ તો એડા બેડા પઈ દીધા એ રે. હવે પેલા ક્યાં પાવાના? પેલા ખેતરમાં હળીને મેલ્યા એ રે. તો મિત્રો જો આપણે ટ્રેક્ટર શેડવા આવ્યું, આમાં તમાકુ વાવવાનું તૈયાર કરીએ. હવે પેલું ટ્રેક્ટર શેડ હોજ પડી રહી હે, રોધવાનો ટાઈમ થઈ ગયો. હવે અન્ય ગામમાં ગયો, એને થોડી નાખજો. હો, એ વળી આપણે આ પોનેઠો નાખીએ ને આનું, એટલે એરીએ ખાતી નહીં.
લે.
અને પછી શું કરશે?
હજા.
પેલા સોણવાળાને બોણવાળા ડોકા થાય ને એરા પછી ખાવા મળશે એરીએ.
આ વળી પેલો ડોકો ખવડાવ ખાતો હોય ને પડતો કરે કે જાવ તાર કે.
છોડી મેલો કે તો તો આટલા ઊંઘી જ ના રહે ને.
એન્ડ આલીએ ને.
તો મિત્રો, અમારા વિડીયો ગમતા હોય તો લાઈક અને શેર કરજો અને અમારી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો.
કરજો.
તો જય માતાજી.